નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના નવલખી મેદાન ખાતે આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસ નિમિત્તે યોગ શિબિર યોજાઈ હતી. વડોદરા શહેરમાં હજારોની સંખ્યામાં નગરજનો રાજ્ય સરકાર દ્વારા આરંભાયેલા મેદસ્વીતા મુક્ત ગુજરાતના અભિયાનમાં જોડાયા હતા. એક સાથે 15,000 લોકોએ યોગ આરોગ્યની સુખાકારી માટે વિવિધ યોગાસનો કર્યા હતા. આ યોગ શિબિરનો મુખ્ય ઉદ્દેશ્ય કોમન યોગા પ્રોટોકોલના માધ્યમથી જીવનશૈલી પ્રત્યે દવાઓ વગર સ્વસ્થ જીવન તરફ લોકોમાં જાગૃતિ લાવવાનો છે. દેશભરમાં મેડિસિન મુક્ત ભારત અને સ્વસ્થ જીવનશૈલી અપનાવવાની દિશામાં યોગનું મહત્વ અનેક ગણું વધી ગયું છે. જટિલ રોગોના નિવારણ માટે યોગ અત્યંત અસરકારક માર્ગ. મેદસ્વીતા જેવા લાંબા સમયથી ચાલતા જટિલ રોગોના નિવારણ માટે યોગ અત્યંત અસરકારક માર્ગ છે. આ વિચારધારાને સમર્થન આપતી આ યોગ શિબિર વડોદરા શહેરમાં સ્વસ્થ જીવન તરફ એક મહત્વનું પગલું સાબિત થવાની અપેક્ષા છે.
મકસદ છે વિકાસ, અને યોગ અમને વિકાસ સાથે જોડે છે. અને લોકો એવું માને છે કે માત્ર ધન અને પદ વિકાસ છે, પણ પૂર્ણ વિકાસ, પૂર્ણ સફળતા પ્રાપ્ત કરવી હોય તો સ્વાસ્થ્યના સાથે આર્થિક સંપન્નતા, પારિવારિક પ્રસન્નતા, સમાજમાં પ્રતિષ્ઠા અને ગુરુ અને ભગવાનમાં નિષ્ઠા હોવી જોઈએ. અને એ બધા ગુણો પેદા કરે છે યોગ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આ યોગના કાર્યક્રમો સમસ્ત ગુજરાતમાં ચલાવવામાં આવે છે. આજે અમે વડોદરા શહેરમાં યોગના મહાકુંભનું આયોજન કર્યું, જેમાં પતંજલિ યોગ સમિતિ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી આ એક યોગનો વિશાળ કાર્યક્રમ થયો. અને યોગ અમને શારીરિક, માનસિક અને આધ્યાત્મિક સ્વાસ્થ્ય આપે છે. એવા કાર્યક્રમ અમે ગુજરાતમાં બધા જ જિલ્લાઓમાં કરવાના છે. કાલે પણ અમારા રિવરફ્રન્ટમાં કાર્યક્રમ છે, માનનીય મુખ્યમંત્રીજી એમાં ઉપસ્થિત રહેવાના છે. ગુજરાતની સમસ્ત જનતાને હું આહવાન કરવા માંગુ છું કે આવો, આપણે બધા સાથે મળીને યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.